સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના કાર્યકરોએ કાર્યાલયથી પોલીસ સ્ટેશન સુધી રેલી યોજી જેમાં વિવિધ સૂત્રોચ્યાર કર્યા બાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તેમજ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને દિલ્હી સહિત મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી તેના સાથે પક્ષના મારી નાખવાની ધમકીઓ જેમાં મહારાષ્ટ્ર શિવસેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડ કુમાર વિક્રાંત સિંઘ ઉત્તર પ્રદેશ રાજ્યમંત્રી રઘુરાજ સિંઘ સહિત યુનિયન મંત્રી રવનીત બિટ્ટો સામે એફઆઈઆર નોંધવા માટે લેખિત રજૂઆત કરાઈ છે જો કે આ મામલે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકર્તાઓ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે લેખિત રજૂઆત કરાઈ છે સાથોસાથ આગામી સમયમાં આ મામલે ઠોસ પગલા ભરવા માંગ કરાઈ છે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના આજે સૌ હોદ્દેદારો તાલુકા પ્રમુખશ્રી શહેર પ્રમુખશ્રી જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજ હિંમતનગર પોલીસ સ્ટેશનની અંદર રાહુલ ગાંધીના વિશે જે ભારતીય જનતા પાર્ટી તથા તેમના સાથી પક્ષોના નેતાઓએ જે અભદ્ર ટિપ્પણી જે કરી છે અને જે કોઈક નેતાએ એમ પણ બોલ્યા કે ભાઈ રાહુલ ગાંધીની જીભ કોઈ કાપીને લાવશે તો હું અગિયાર લાખ રૂપિયા ઇનામ આપીશ કોઈકે એમ પણ વાત કરી કે એમના હાલ એમના દાદી જેવા થશે કોંગ્રેસ પાર્ટીના પૂર્વ પ્રમુખ ઇન્દિરા ગાંધી અમારા જે વડાપ્રધાન આપણા દેશના જે વડાપ્રધાન હતા એમના વિશે પણ જે ખરાબ વાતો કરી એના વિરુદ્ધની અંદર આ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આ રેલીના સ્વરૂપમાં અહીંયા અને ટાઉનની અંદર એમના વિરુદ્ધની અંદર અમે આજે ફરિયાદ નોંધાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના કઈક આગેવાનો અને એમના સાથી પક્ષના આગેવાનો કોંગ્રેસ પાર્ટીના નેતાઓ વિશે જે ટિપ્પણી કરી રહ્યા છે એ શોભાસ્પદ નથી અને આવનાર દિવસોની અંદર પ્રજા પણ એમને ચૂંટણીના મતદાન કરી અને એમને પણ સબક સ્ીખવાડશે પણ મતદાનથી સબક શીખવાડશે નહીં કે આ ગારાગારી અથવા તો અબ્રદ વાતો કરીને પણ કોંગ્રેસ અને એના પાર્ટીના જે વિચારો છે એ લોકશાહીના વિચારો છે કોંગ્રેસ પાર્ટીના નેતાઓ તમે જોતા હશો તો ક્યારે પણ કોઈક અબ્રદ વાત કરતા નહીં હોય આજે આપણા ટીવીના માધ્યમથી હું તમને અને અમારા સાબરકાંઠા જિલ્લાના અને દેશના સૌ લોકોને કહેવા માગુ છું કે કોંગ્રેસ પાર્ટીના પૂર્વ ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધી અને આજે લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જ્યારે દેશ લેવલે ગરીબ હોય દલિત સમાજ હોય માઇનોરિટી સમાજ હોય કે ઓબીસી સમાજ હોય કે પછાત સમાજ હોય જેમના માટે ચાહે લોકસભા હોય કે પછી રોડ ઉપર એ જ્યારે લોકોના પ્રશ્નો જ્યારે ઉપાડતા હોય ત્યારે આજે અમે બધા કોંગ્રેસના સૌ આગેવાનો ખભા ખભા મિલાવી સાબરકાંઠા જિલ્લો આખો રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી સાથે છે જય હિન્દ જય ભારત જય ગુજરાત નોંધાવી ચાર વ્યક્તિઓના છે કોના કોના સામે ફરિયાદ છે સાહેબ અમે એમના જે નેતાઓ હતા એ નેતાઓના વિશે આજે અમે ફરિયાદ નોંધાવાના છે જે અમે આજે લેખિતમાં અહીંયા રજૂઆત કરીને નોંધાવાના છે એમની તમને કોપી અમે અહીંયા રૂબરૂમાં આપીશું